ભાજપના નેતા અનેક ગામમાં જઈને એવું કહે છે કે સરકાર તો અમારી ભાજપની છે, એ કે આ એક આવી જાય તો શું કરશે, તમારા કામ નહીં થાય. મેં કીધું ભાઈ, વિધાનસભામાં ભાજપના 160 નું સંખ્યાબળ છે, 160 પાડા બેઠા છે, પણ હાવ રેઢા છે. મને જરાક ગામ મત આપીને ગોવાળ તરીકે એના બેહાર છે તો હું પાડા સારીશ. કીધું 160 પાડા બેહાર્યા છે, જનતા માટે એક શબ્દ ન બોલે, પણ રેઢા પાડા બેહવા દેવાય એમ કયો દે. અને પાડા હોય એટલા ગોવાળની જરૂર પડે કે જથ્થાબંધ પાડા ઉપર એક જ ગોવાળ હોય? એક જ છે અહીંયા તે એક અને નામય ગોપાલ પાસે. ભારત માતા કી જય. જવાન. મુંડિયા રાવણી ગામના સૌ ગામજનો, વડીલો, યુવાનો, આગેવાન શ્રીઓ, આપણા માતાઓ બહેનો અને અમારું આ હામૈયાથી સ્વાગત કર્યું આપણી દીકરીઓ, બધાયનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને મારા પ્રણામ, સૌને રામ રામ. આજે આખું ગામ ભેગું થઈને વાજતે ગાજતે હરખ સાથે હોળીભર બેહાડીને આટલા ઉત્સાહથી તમે મને ગામમાં લઈ આવ્યા છો, એ હરખ હું મારા માથા પર રાખું છું. તમારા બધાનો પ્રેમ, તમારા બધાનો આશીર્વાદ અમારા માથા ઉપર. રાજકારણમાં બહુ ઓછા લોકોને જનતાનો જાજો પ્રેમ મળતો હોય છે. એમાંનો એક હું માણસ છું કે જે ગામમાં જાઉં છું ત્યાં મને બધા બહુ પ્રેમ આપે છે, આશીર્વાદ આપે છે. પણ જ્યારે સમાજ તમને પ્રેમ આપે, લોકો તમને ખૂબ આશીર્વાદ, visavadar વિધાનસભાના ઉમેદવાર તરીકે તમારી પાસેથી આશીર્વાદ સ્વરૂપે મત માંગવા માટે આવ્યો છું. આ ચૂંટણીમાં હું છેલ્લા 2 મહિનાથી આખો ઉનાળો સવારથી લઈને રાતના 1 વાગ્યા સુધી સળંગ 2 મહિના કોઈ રજાનો દિવસ રાખ્યા વગર આખા visavadar વિધાનસભાના તમામ ગામડાઓમાં બે પાંચ ગામને બાદ કરતા મારી મેં મીટિંગ કરી, હજારો લોકોને મળ્યો. મેં એમની પાસેથી પ્રશ્નો જાણ્યા, મેં એમની પાસેથી એમના મુદ્દા જાણ્યા અને બધા જ લોકોની સમસ્યા, પીડા, વેદના, વ્યથા બધું જાણીને આજે હું તમારી વચ્ચે આવ્યો છું. દોસ્તો, ચૂંટણી આવી છે અને ભાજપના ધાડે ધાડા ઉતરી ગયા છે. એટલા બધા નેતાઓ, એટલા બધા નેતાઓ, એટલા બધા નેતાઓ આવ્યા છે કે એની વાત પૂછો. તમે ચારેય બાજુ ગામડે ગામડે જુઓ તો નેતાઓની લાઈનો લાગી છે.
હું તો બહુ નાનો માણસ છું, તમારી જેમ જ કોઈ એક નાના એવા ગામડામાં હું ઉછર્યો છું, ખેડૂત પરિવારમાં ઉછેર થયો, ભણ્યો, સરકારી નોકરી મળી, પોલીસ ખાતામાં રાઇટર બન્યો, પોલીસ ખાતાની નોકરીમાંથી રાજીનામું મૂકી દીધું, બીજી વાર પરીક્ષા આપી, પાસ થયો, બીજી વાર નોકરી મળી, તો બીજી વારની નોકરીમાં હું જમીન મહેસૂલ વિભાગનો ક્લાર્ક બન્યો, મેં એમાંથી રાજીનામું મૂકી દીધું, વળી ભણ્યો, વકીલ બન્યો, વકીલાત ચાલુ કરી. હવે હું રાજનીતિમાં આવ્યો, ચૂંટણી લડ્યો, એક ચૂંટણી હું હારી ગયો, પણ હિંમત ન હાર્યો, નાના માણસો માટેનું હું સતત કામ કરતો રહ્યો. તો આ બીજી વખત તક આવી છે, બીજી વખત ઉમેદવાર બનીને તમારા આશીર્વાદ માંગવા આવ્યો. દોસ્તો, હું અત્યંત સાધારણ પરિવારમાંથી આવું છું. જેમ તમે એક નાના એવા ગામના સાધારણ પરિવારમાંથી રહ્યો છો, જીવો છો, નાનું મોટું કામ કરો છો અને શાંતિથી રહો છો, હું એવા જ પરિવારનો છું. પણ હું રાજકારણમાં હું કામ આવ્યો? હું વકીલ છું. મારી ઉંમર અત્યારે 35 વર્ષ છે. આજથી 14 વર્ષ પહેલા હું સરકારી નોકરીમાં હતો, એનું મેં રાજીનામું મૂકી દીધું, હું અહીંયા આવ્યો. અહીં હું કામ આવ્યો? હું સરકારી નોકરીમાં જ પડ્યો રહેતો, ત્યાં જ તે બધા પૈસા, માલ મલીદો બધું ત્યાં જ મળતું. અહીંયા તો સંઘર્ષનો રસ્તો છે, સામે મોટા મોટા દુશ્મનો, ગુંડાઓ, પોલીસ, બધાની હારે લડવાનું. પોલીસમાં પડ્યો રહેતો, નોકરી કરતો, તો તે દિવસે રાઇટર હતો, 2025માં ફોજદાર બની જતો અને મોટી ખપાળી મારતો તો ખિસ્સાએ ભરાઈ જતા. પણ મેં એ કામ નથી કર્યું. મેં નોકરી મૂકીને હું આ સંઘર્ષના રસ્તા ઉપર આવ્યો. મારી ઉપર ભાજપે 30 FIR કરી, 15 જિલ્લાની જેલમાં પૂરવાનું કામ કર્યું. હું થાક્યો નહીં, ડર્યો નહીં, વેચાણો નહીં, ભાગ્યો નહીં, હતાશ ન થયો અને છાતી કાઢીને ભાજપની સામે લડતો રહ્યો. ત્યારે આજે ભાજપની આખી સરકાર દોડતી થઈ છે. દોસ્તો, એક વિધાનસભાની ચૂંટણીની અંદર મુખ્યમંત્રી, કેન્દ્રના 2 મંત્રી, રાજ્યના 10 મંત્રી, ભવિષ્યમાં મંત્રી બનાવશો એવો બોર્ડ લગાડ્યો હોય એવા 10 મંત્રી, ભવિષ્યમાં વિધાનસભાની ટિકિટ આપવાનું ગાજર બતાવ્યું હોય એવા 25 જણા, ભાજપના 400 મોટા મોટા નેતાઓ આખી visavadar વિધાનસભાના ગામડે ગામડે ફરે છે. તમને બધાને ખબર છે ને? જે ગામમાં તલાટી મંત્રીના ઠેકાણા નથી, એ ગામની બજારે કેબિનેટ મંત્રી આંટા મારે છે અને જેને મળે એના ટાંટિયા પકડી લે છે, ભાઈ મત દેજો, મત દેજો. પણ તો તલાટીના ઠેકાણા તો કરો કે નહીં કાંઈ? આખી કોને મંત્રી, મંત્રી, આ મંત્રી, તે મંત્રી, મોટી મોટી ગાડીઓ, મોટા મોટા કાફલા, પોલીસની ગાડીઓ ધાડે ધાડા ફરે છે અહીંયા બધી. હું કામ? આપણી કોઈ વાત સાંભળવા માટે નહીં. તમે ભાજપના ઉમેદવારનું ભાષણ ધ્યાનથી સાંભળજો, જ્યાં મળે ત્યાં. ભાજપના પ્રદેશ પ્રમુખનું ભાષણ સાંભળજો, મુખ્યમંત્રીનું ભાષણ સાંભળજો. અને ગાંધીનગરથી ગાડીઓ આવી છે, તમને કહેવા હાટું હું કેટલો ખરાબ માણસ છું, વિચાર કરો.
અને હું ખરાબ છું એટલે એને મત આપજો એવા ભાષણ કરે છે આખા visavadar વિધાનસભાના ગામડે ગામડે જઈને. પણ એકેય નેતા ઈ નથી કેતો કે તમને મત આપશું તો ઇકો ઝોન નું હું કરશો, રાખશો, ઘટાવશો. ઉમેદવારના એક પણ ભાષણમાં ઇકો ઝોનના ઈ નો ઉલ્લેખ નથી. તોય પાછા કે છે મને મત આપો, મને મત આપો, જલ્દી મત આપો. 14 વર્ષનો થાય કે રામનો વનવાસીને ડરાવીને, ધમકાવીને, કારહે ચડાવીને બસ મત જોતા છે, મુદ્દો કાંઈ નહીં. આ visavadar અને ભેસાણના સરકારી દવાખાનામાં એક સારું સાધન નથી. આ ગામમાંથી કોક માંદું પડે, ન કરે નારાયણ, તો કોઈને એવી ધરપત છે કે મારા બાને હું સરકારી દવાખાને લઈ જાય છે? છે કોઈ ધરપત? ખોટી આ પાડી, ખોટી ના પાડી? કયો મને બધા કે બા બીમાર પડે તો સરકારી દવાખાને કેદી આવશે, એની ચર્ચા એકેય નેતા નથી કરતો. અનેક ગામડાની અંદર, મને એક ગામમાં છોડવડી ગામથી હું આગળના રોડે નીકળ્યો હતો ભેસાણથી, એટલે ગાડીઓ મારી 4-5 ગાડીઓ નીકળી, એટલે એક માડી ઊંચા થઈને આમ હાથ ઊંચો કરીને આમ આમ કરીને કંઈક બોલતા હતા. ગાડીઓ હાલતી હતી, એમ નથી ખબર કઈ ગાડીઓ, પણ માડીને એવું લાગ્યું હશે કે આ જાજી ગાડીઓ નીકળે છે, ચૂંટણી છે, એટલે આ કોઈક નેતા બેતા હશે, લાવો આને કંઈક કહો, આમ આમ કરતા હતા. એટલે મેં ગાડી ઊભી રાખી, હું ગાડીમાંથી ઉતરો, મારી શું છે? એટલે મને એને એમ આખો સવારે લેવા, બપોરે મૂકવા, લેવા મૂકવા જવાની એક જણું એમાં ને એમાં રહે છે. અમારે છોડીઓ ભણાવવી હોય તો તમે બસ મોકલો તો બસમાં સવારે જાય ને બપોર પાછી આવે. આ વેદના મને એક માડીએ કીધી. મેં એનું નામ સરનામું લખી લીધું. મેં એને કીધું કે મારી જે બસ નથી આવવા દેતા ની ભાજપ visavadar તો ક્રાંતિની ભૂમિ છે ને આમ છે ને તેમ છે ને બધું કીધું, પણ બસ ક્યારે આવશે ને કોઈ દી ન કીધું. Visavadarના લોકોના વખાણ કર્યા એ બરાબર છે, પણ તમે કઈ વખાણવા લાયક કામ કર્યું છે કે નથી કર્યું એની ઉલ્લેખ Visavadarના મુખ્યમંત્રીના ભાષણમાં નહોતો. એ તો મોટા મોટા માણસોની સરકાર છે મિત્રો. ભાજપ એટલે મોટા મોટા માણસોની સરકાર, મોટા મોટા નેતા, મોટી મોટી વાતો. હવે આપણે રહ્યા ગામડાના નાના માણસ, આપણી તો વાત બહુ નાની હોય. આપણો પ્રશ્ન કેવડો હોય? ભાજપમાં ફોર્મ ભરવું છે, સબસિડી વાળું તગારું પાવડો મળતો હોય તો ઈ જોતું છે, ગામમાં બ્લોક નાખવા છે, આ થાંભલે લાઈટ ઉડી ગઈ હોય તો લાઈટ નાખવી છે, બસ આવે તો બસ આવવા દેવી છે. ગામડામાં આનથી મોટું કઈ કામ હોય કોઈને? જોજી મને બધા આ બધા જ કામ પડે અને તેથી જ ઓલા સીધા નો આવે. આમાં હજારો માણસો અહીંયા, ઘણા માણસો એવા બેઠા, આખી જિંદગી વહી જાય તો ફોજદારનું કામ ન પડે, આખી જિંદગી વહી જાય તો ટીડીઓ નું મોઢું જોવાનું મેળ ન આવે. દોસ્તો, હું તમારી જેમ નાનો માણસ છું, મારી પાસે મોટી મોટી વાત નહીં હોય, પણ તમારા નાના નાના કામની અંદર હું મોટી રીતે મદદ કરી શકીશ, એ મારી જવાબદારી છે.
હું નાના કામમાં આવીશ, મને તમે નાના નાના કોઈ પણ કામમાં લઈ શકશો. હું વકીલ છું, મેં સરકારી નોકરી કરી છે એક નહીં બે વખત, અને ધારાસભ્ય તો ધારાસભ્ય, હાલો નહીં તો રાજકારણનો મુદ્દો થઈ ગયો. હું તો ભણેલો એટલું છું કે અહીંયા કોઈક દીકરા દીકરીઓ ભણતા હશે ને ભણતર ગણતરનું માર્ગદર્શન જોતું હશે ને તો મારી જેવો માણસ આપી શકશે. તલાટીની પરીક્ષા આમ અપાય, પીએસઆઈ ની આમ અપાય. બીજા કયા માણસ એટલું ભણેલા રાજકારણમાં? 8 પાસ તો ગૃહમંત્રી છે, એની કરતા આપણે દીકરી વધુ ભણીએ છીએ. હું તો તમને રાજકારણ સિવાયની રીતે ઉપયોગી થઈ શકીશ, કેમ કે હું એટલું ભણેલો છું. કાલે આ ગામમાંથી કોક આવે visavadar કે અમારો દીકરો 12મા સાયન્સમાં ભણી રહ્યો, કઈ લાઈન લેવી, તો હું સારી લાઈન બતાવી શકીશ, એટલું ભણેલો તો હું છું જ. દોસ્તો, હું તમારી પાસે આશા રાખું છું કે આખું ગામ તો મને આશીર્વાદ આપવાનું છે. તમે અહીંયા આવીને હકડે ઠઠ બેહી ગયા એટલે એમાં બધું આવી ગયું, કહેવાપણું નથી, પણ તોય હું કહું છું કે આ લોકો ધાડું લઈને આવ્યા છે, ગામડે ગામડે માણસોને ભોળવે છે, છેતરે છે, અફવા ફેલાવે છે, ખોટી દિશામાં ભ્રમિત કરે છે. ભાજપના નેતા અનેક ગામમાં જઈને એવું કહે છે કે સરકાર તો અમારી ભાજપની છે, એ કે આ એક આવી જાય તો શું કરશે, તમારા કામ નહીં થાય. મેં કીધું ભાઈ, વિધાનસભામાં ભાજપના 160 નું સંખ્યાબળ છે, 160 પાડા બેઠા છે, પણ હાવ રેઢા છે. મને જરાક ગામ મત આપીને ગોવાળ તરીકે એના બેહાર છે તો હું પાડા સારીશ કીધું. 160 પાડા બેહાર્યા છે. જનતા માટે એક શબ્દ ન બોલે, પણ રેઢા પાડા બેહવા દેવાય એમ કહેવા દઈ. અને પાડા હોય એટલા ગોવાળની જરૂર પડે કે જથ્થાબંધ પાડા ઉપર એક જ ગોવાળ હોય? એક જ છે અહીંયા તે એક કોને, અને નામય ગોપાલ પાસે ગોવાળ જ તે. તમારે ઈ કે અમારી સરકાર છે અને આ આવશે વિરોધ પક્ષમાં કામ નહીં થાય. હું ખાલી ચૂંટણીમાં ઉભો રહ્યો ત્યાં આખી સરકાર દોડતી થઈ ગઈ જાય, બજારે ચડી ગઈ, રોડે ચડી ગયા મંત્રી. હજુ તો હું ઉમેદવાર છું, હજુ તમે મત આપ્યો નથી ને હું કઈ બન્યો નથી ત્યાં મંત્રી ઊભી બજારે ચડ્યા છે. તમારા આશીર્વાદથી ધારાસભ્ય બનીશ. આખી સરકાર જો ખેહી ના લાવી શકતા હોય બે રોડ નહીં લાવી શકું? સીધી સરળ વાત છે. પણ મિત્રો, આપણે એક બહુ સમજી વિચારીને નિર્ણય લેવાની આ ક્ષણ છે. એ લોકો માટે ઇજ્જતનો સવાલ છે. ચૂંટણી વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ 160 ધારાસભ્યોનું છે. આ આખી visavadar વિધાનસભામાં ભાજપ ચૂંટણીમાં ફોર્મ ન ભરે તોય એની સરકારને કાંઈ વાંધો આવે એમ નથી, એની સ્પષ્ટ બહુમતી છે. તોય તે આખા ગુજરાતના બધા નેતા અહીંયા ઉતાર્યા છે. હું કામ? એના માટે ચૂંટણી વટનો પ્રશ્ન છે કે એટલા વર્ષથી બળ કરે છે પણ મેળ નથી પડતો, કદાચ આ વખતે વારો આવી જાય.
એના માટે એ વટનો પ્રશ્ન છે, પણ આપણા માટે જીવન યા મરણનો પ્રશ્ન છે. આપણા માટે આપણી માં જેવી જમીન છીનવાઈ જશે કે રહેશે એનો પ્રશ્ન છે આ ચૂંટણી. નવી જમીન માપણી આવી દોસ્તો, ઇકોઝોન તો ઇકોઝોન. અને તમે પ્રવીણભાઈ કહો છો ને ઇકોઝોન, મને તો આ હારા એવા લાગે છે કે નવું ગતકડું ચૂંટણી મોજ લાવે ને ઇકોઝોન હટે છે એવું કઈ ખોટું ખોટું કહી દે, ટીવી વાળા બતાવી દે, અડધું ગામ આમ ને અડધું ગામ આમ. આવતા વેત જ નહોતું ઓલું પ્રોટેક્ટેડ ફોરેસ્ટ પીએફ ની જમીનનું ગતકડું ફેલાયું, ખબર છે? આ દુધાળા માણંદિયા શોભા વડલા આવતા વેત કિરીટભાઈ ખોટું, હજી ઉમેદવાર જાહેર થયા પહેલા જ દિવસે ખોટો કાગળ બહાર પાડ્યો કે આ 10, હા હા હતું, હા એટલે હા તમારું હતું, હાવ ખોટો કાગળ આવતા વેત બહાર પાડી દીધો. એમ તો પેરિસ બનાવવાનું છે, હવે મુંડિયા રાવણી નામ બદલીને પેરિસ કરવાનું છે. દોસ્તો એ તો બધી વાતો છે. ભૂપતભાઈ કે ચંદ્રન મંગળ બનાવવું, ઓલો કે પેરિસ બનાવવું, હવે ઈ બે માં ડખો છે. જોયો કે નહીં વિડીયો? કઈ માંડવીના પૂરા ભાવ આવે તો પેરિસ જ છે. કઈ એને કઈ ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં બધાએ ખેડૂતોને લૂંટી લીધા ભાજપ વાળાએ. શરમ નો આવી કોઈને, દયા નો આવી કે આ ખેડૂતે કેમ એટલે આ 5 ખાંડી માંડવી પકવી હશે, ઘરે લાવ્યા, ટ્રેક્ટરમાં ભરી, 3-5 દી વેફરના પડીકા ખાઈને લાઈનમાં ઉભા રહે, વારો આવે તેથી ખાંડીએ 5000 માગે. કોઈને શરમ ન આવી કે આ મફત નથી આવતું, આ કઈ આમ ખોબો ધર્યો ને ઉપરથી પડી નથી ભાઈ, બળ કર્યું છે, લોહી રેડ્યું સાહમાં, તેથી માંડવી પાકી. પણ એ વાતની ભાજપના એકેય નેતાને શરમ ન આવી કે કેમ ખેડૂતને લૂંટવા. અને અત્યારે કૃષિ મંત્રી શેરીએ શેરીએ આંટા મારે છે, એટલું કહેવા મત દેજો મત દેજો, પણ કરશો હું? આ ગુજરાતમાં આ હું હમણાં પ્રાંત પુરવઠા અધિકારીને મળ્યો હતો. મેં કીધું સાહેબ આ દારૂ જોઈએ એટલો મળે છે, ખાતર કાં નથી મળતું? દારૂ ઉપર પ્રતિબંધ છે તો દારૂ જોઈએ એટલો મળે, હોમ ડિલિવરી ફોન કરો ને આવી જાય, અને એમાં કોઈ દી માલ ઘટતો ન હોય, સ્ટોક જ હોય. ખાતરમાં કોઈ દી માલ પૂરો ન હોય, 5 થેલી જોતી હોય તો કે એક મળશે ને એક જોતી હોય તો કે અઠવાડિયા પછી આવશે, ડેપો બંધ છે, ખટારો નથી આવ્યો. અને દારૂના ખટારા ટાઈમે આવી જાય ને ગામો ગામ આવી જાય છે. તો સાહેબો, અને નાના નાના ખેડૂત હોય, નાની જમીન હોય, એને તો એક થેલી કે બે થેલીની જરૂર પડે, એમાં ઓલો ભાણિયો ભેગો આપે કે આને લઈ જવાનો. તો આ કૃષિ મંત્રી બજારે બજારે ફરે છે ભાજપ હાટુ મત માંગવા માટે, એને શરમ નહીં આવતી હોય? મત માગે છે તો જવાબ કેમ નથી આપતા કે આ ભાણિયો પરાયણનો હું કામ આપો છો? તમને અમારા ભાણિયાને દેવા 600 રૂપિયા નથી આપતા, અમારા 600 દેવા પડે છે. અને ઉછીના લઈને ખાતર લેવા ગયા હોય, કોઈને શરમ નથી. કાકા દાંત કાઢે છે, જો બેઠા બેઠા ઉપર ફોટામાં ઉપર કાકો દાંત કાઢે છે, એ કે ખેડૂતોને બરાબર ના લૂંટ્યા છે, મજા આવે છે, મજા આવે એમ કે જો જો દાંત કાઢે જો.
<laughs> એ નહીં, ઉપર ફોટામાં એ કે બરાબર ના લોટા મજા આવે મુંડિયા રાવણી વાળા. દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે આ વિધાનસભાની ચૂંટણી છે એ ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ બદલવાની ચૂંટણી છે. આ વિધાનસભાની ચૂંટણીમાં તમે જે નિર્ણય લેશો એ નિર્ણયથી આખા ગુજરાતના ખેડૂતોનું, ગામડાનું, ગરીબ માણસોનું, મજૂરી કરતા વ્યક્તિઓનું ભવિષ્ય નક્કી થશે. ભાજપ કરોડો રૂપિયા લઈને આવ્યું છે ચૂંટણી લડવા માટે, ગામડે ગામડે ઓફરો મારે છે. 5 રૂપિયા, 5 રૂપિયાની જે વસ્તુની કિંમત હોય.
જરાક અંદર બેસી જાઓ. આ બેન ને કઈ
હવે હું મારી વાત પૂરી કરું કે દોસ્તો, આ ભાજપના માણસો ચૂંટણી ટાણે પૈસા વેચે, દારૂ વેચે, પોલીસ મોકલે, જીબી વાળા મોકલે અને ગામની અંદર લોકોને ભરમાવાનું કામ કરશે. પણ તમે મક્કમ રહેજો એવી મારી વિનંતી છે. આ લોકોએ ચૂંટણી હારવાના છે એને ખબર પડી ગઈ છે. બધાના મોઢાની ચમક ઉતરી ગઈ છે. ભાષણો કરે તો કાણે આવ્યા હોય એમ બોલે છે, ખરખરો કોકનો કરવા માટે. કોઈને હવે કઈ કળ રહી નથી, પણ હવે શું કરવું, હવે આ ચડી ગયા છે ઘોડા તો હવે તબડક તબડક કરે છે, પણ મેળ પડવા નથી. પણ છતાંય કોશિશ પૂરેપૂરી કરશે. હું કામ? કેમ કે એના ધંધા એવા છે. બોગસ મતદાન કરવાની ભયંકર કોશિશ કરશે એવું મારું માનવું છે. આપણા ગામમાં કોઈ પણ જગ્યાએ બોગસ મતદાન ન થાય એની ખાસ મારા વાલા કાળજી લેજો બધા. કેમ કે 50 મત ખોટા નાખી જાય અને 50 મતથી રિઝલ્ટ બદલાઈ જશે તો અસલ મતની કિંમત શું રહે? ઉપલા ખોટા 50 મતથી નિર્ણય બદલાય તો અસલ 200 મતનું કિંમત શું? આપણે બધા જાગૃત રહેવાનું છે. મતદાનના દિવસે કોઈ મત આપ્યા વગર બાકી ન રહી જાય. અને ખાસ વાત કે તમે મત આપવા જાઓ ત્યારે ત્યાં બે મશીન પડ્યા છે, એક નહીં હોય બે હશે. આ વખતે ઉમેદવાર જાજા છે એટલે મશીન બે છે. એમાં એક મશીનમાં પેલા વાદળી કલરના દબાવવાના જે બટન આવે એ બધા જ બટન ભરેલા છે એક મશીનમાં. બીજા મશીનમાં એક જ વાદળી બટન હશે અને બાકીના બધા ખાલી હશે. તો જે આખું ભરેલું મશીન હોય એ આખા ભરેલા મશીનમાં ઉપરથી પહેલા નંબરનું બટન મારું છે, જેમાં એકડો લખ્યો હશે, ઇટાલિયા ગોપાલ લખેલું હશે, મારો ફોટો હશે, હાવણાનું નિશાન હશે, એની લાઈને લાઈનમાં ઝાડુનું બટન હશે. દોસ્તો, તો ભૂલ ન થાય ખાસ ધ્યાન રાખજો. મતદાનના દિવસે સવારે થોડાક સક્રિય લોકો હોય એ પહેલા મત આપવા જાય તો મશીન ક્યાં પડ્યા છે, કેમ પડ્યા છે, ડાબી સાઈડ કયું છે, જમણી સાઈડ કયું છે, આખું ભરેલું મશીન કેનકોર છે, એક બટન વાળું કેનકોર છે, બધું જોઈને પછી ગામમાં બહેનોને, વડીલોને, વૃદ્ધોને બધાને માહિતી આપો કે ભાઈ આવી રીતે તમારે બટન દબાવવાનું છે.
તો મત આપવામાં ફેરફાર ન થાય, ભૂલ ન પડી જાય, આપણો મત વેડફાઈ ન જાય. તો આટલી વાત સાથે હું આખા ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ચૂંટણી પછી પરિણામ જે આવે તે, પણ હું ફરીથી એક વખત તમારો આભાર માનવા માટે ગામમાં ચૂંટણી પછી પાછો આવીશ. કેમ કે ચૂંટણી પહેલા હું બે વખત બધા ગામમાં, આપણા ગામમાં પહેલી વાર આવ્યો છું, લગભગ 90% ગામમાં હું બે વાર ગયો છું. અને ચૂંટણી પછી પણ મારું જવાનો પ્લાનિંગ અત્યારથી અમે તો હરીશભાઈ અમે બધા ગોઠવી નાખ્યો છે. પરિણામ માનો 23 તારીખે આવે તો 25એ હું કરશું, 26એ હું કરશું, 28એ હું કરશું, એ પ્લાનિંગ અમારો અત્યારથી ગોઠવાઈ ગયેલો છે. એટલે હું તમારા બધાના આશીર્વાદ માગું છું. ઝાડુના નિશાન ઉપર મત આપજો. અઢારેય વરણને, બધી જ્ઞાતિને મારી બે હાથ જોડીને વિનંતી છે કે બાપા, આ ટાણું ચૂકતા નહીં. આ બહુ મોટું ટાણું આવ્યું છે. વર્ષો પછી આપણા હાથમાં રાજનીતિમાં બદલાવ લાવવાનો આ સમય આવ્યો છે. એક તરફ મહાશક્તિશાળી માણસો છે, એની પાસે પૈસાની, પોલીસની, માણસોની, ગુંડાઓની બધી જ તાકાત છે. એક બાજુ તમારી જેવા સામાન્ય ઘરમાંથી આવતો હું એક છોકરો છું, પણ અમારી નિષ્ઠાનું બળ એવું છે, નૈતિકતાનું બળ એવું છે, પ્રમાણિકતાનું બળ એવું છે, સત્યના રસ્તે ચાલવાનું બળ એવું છે કે આખી સરકાર અમારી સામે ટૂંકી પડે છે. એ વાતનો અમને ગર્વ છે. આખા ગુજરાતમાંથી ધારે એને ખરીદી લે, ધારે એને બીવડાવે, ધારે એને ઘરે બેહાડી દે, પણ તમારા બધાના આશીર્વાદથી અમારી જેવો એક નાનો એવો છોકરો એની સામે ટકી ગયો છે. ઓલું વાવાઝોડું આવે ને કેમ ઝાડનું એક ઠૂંઠું આમનામ ઊભું રહે, હલે નહીં, એમ ઠૂંઠાની જેમ અમે આમ ઊભા રહી ગયા છીએ, હલવાના નથી. ભાજપનું વાવાઝોડું ભલે આવે ને વયું જાય. પણ દોસ્તો, તમારા આશીર્વાદ મને મળે એવી પ્રાર્થના છે, માતાઓ બહેનોના આશીર્વાદ મળે એવી પ્રાર્થના છે. બધા યુવાનોને, વડીલોને, બધાને મારા પ્રણામ. સૌને જય શ્રી કૃષ્ણ, જય કિસાન.